તો આપણા જો રામજી, સીતાજી અને લક્ષ્મણજી અને હનુમાનજી અહીંયા પણ આવી ગયા છે. ઉખડી, ચણાનું શાક કોરું મોરું અને ખીચડું. હાલો દોસ્તો, જય માતાજીને જય શ્રી રામ બધાને. હજી એક ફેરું જય શ્રી રામ બધાને. આજે બાવીસ જાન્યુઆરી એટલે રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવાની છે. આપણે આપણા ગામમાં બધા અયોધ્યા તો ન જઈ શકીએ, પણ ગામમાં જે શ્રી રામ હોય એ જ અયોધ્યામાં શ્રી રામ હોય. તો મારું નાનું એવું ગામ અંદર આપણે શ્રી રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવાની છે. તો ગામ અંદર વરઘોડો કાઢવાનો, શ્રી રામનું ફુલેકું ફેરવવાનું છે. તો અમારા ગામ અંદર કેવી રીતે આ મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે કે શું શું પ્રક્રિયા કે વિધિ કરવામાં આવે છે એ બધી આપણે આ વ્લોગ અંદર આવરી લેવાના છે બધી વસ્તુને. તો વ્લોગ તમે છેલ્લે સુધી જોતા રહીજો અને હા, કોમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. તો ગામમાં આવી ગયો હો અને હું તમને ફુલેકું ચડી ગયો એ બતાવી દઉં કે કેવી રીતે બધું છે. તો બ્લોગ તમે જોતા રહીજો. અમારા ગામ અંદર શ્રી રામ, સીતા, હનુમાન અને લક્ષ્મણની પાત્ર બનાવવામાં આવ્યા છે. તો જો આ પ્રમાણે બિના છે.
હાલો હાલો હાલો, ઢોલ વાળા આવે, ખોટી થાય તેમ થઈ જાય. ઢોલ વાળા આવે, જગો બોલાવા ગયો.
જૂની સંસ્કૃતિ મુજબ ભગવાન શ્રી રામનું સ્વાગત ડીજેથી નહીં પણ ઢોલથી કરવું જોઈએ. તો આપણે જો ઢોલથી પણ શ્રી રામનું સ્વાગત કર્યું.
તો રામાયણમાં તમે જોયું હોય તો ઓલા શ્રી રામ રિયા વનવાસ હતા ત્યારે શબરી રહી રામને બોરા ખવડાવ્યા હતા વનવા. તો એ નાટક આપણે અહીં રજૂ કર્યું છે, જોઈ લ્યો તમે. શબરી રહી જો શ્રી રામનું સ્વાગત કરે છે અત્યારે. શબરી રહી શ્રી રામ સીતાને લક્ષ્મણને લઈ ગઈ એની ઝૂંપડીએ બોર ખવડાવવા, જો તમે.
મોબાઈલમાં મોકલી દે.
તો આજે આપણે પ્રસાદમાં હું હું બનાવી એ હું તમને બતાવી દઉં. તો અહીં પણ જો આ શીણાનું શાક છે અને આનકા તમને બતાવી દઉં તો જો આ ચોખા ઘીની ઉખડી બનાવી છે, તો એના અત્યારે ચોકઠા પાડે છે.
તો બધું પતી ગયું, પ્રસાદ એ કરી લીધો. પ્રસાદમાં હતી આપણે ઉખડી, ચણાનું શાક કોરું મરું અને ખીચડું, આટલું હતું આપણે પ્રસાદીમાં. એટલે પ્રસાદી પ્રસાદી કરી લીધી, ફુલેકું બુલેકું પતી ગયું. અને બ્લોગ કેવો લાગ્યો એ જરાક કોમેન્ટમાં જણાવી દેજો. ના શ્રીરામ લખવાનું ભૂલતા જ નહીં, શ્રીરામ તો લખી નાખજો કોમેન્ટમાં. અને બ્લોગ કેવો લાગ્યો એ કહી નાખજો. અને બ્લોગ છેલ્લે સુધી જોયો એ બદલ તમારો આભાર. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી બધાને જય શ્રી રામ.